એ જીત, એ જીત, પાડો તો પાડાને મજા આવે, પાડાને તો મજા આવે કે પાણીમાં. આ તમે આ બાપા એ પેલા માંડવી જોતા જાવ. આ પછી પેલા જોવેલો ઓલા ફેરા ડુંગર જેવું કર્યું હતું. રામ રામ ડાયરી કી ડાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. જો હીરાવેન ઊભો થયો સવારના પોરમાં ને મેના એક થરી થતી જાય થોડી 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 થોડી, થોડા થોડા પગ ઉપાડે, બહુ તને જ ઉપાડતી. એ અઢી ત્રણ એક લીટર જેવું દૂધ આપે. ને ગદપ કાલે સાટે દીધી હતી ને પાણી હાલે હતકમાં, એ એટલે હતકમાં આવા નવા કરતી હોય. રીંગણીમાંથી રસો ચડાવવા મૂકી દીધો. એ ક્યારા હા ભરાઈ ગયા છે, હબાવ થઈ ગયા ક્યારા. હું હીરાવા બેહગો ને એમાં હબાવ થઈ ગયા. બે ચાર સો ક્યારા જઈએ છીએ હાંજી ભરી વાત. હવે આ સો બાકી છે ને આ બે અટાણ મેં સો વાગ્યામાં ચાલુ કરી દીધી હતી મોટર, ભરાઈ ગયા.
બે બે માં પાણી વારી હતી, ધીરે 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 ધરાતા ક્યારે ભરાઈ જાય ને. શરદી એક લોહી પીએ ગઈ હટાણે, હા નથી લેવા દેતી. ને આપણું ગાય ખેતર આ આખું માંડવીનું વીણાઈ ગયું. આજ પાવડા હાંકવાના છે ને રાતડે લગભગ ને રાત્રે જો લગભગ ડબ્બો આવી છે ને તો રાત્રે જવાનું છે. શીક આવતી આવતી વહી ગઈ. ઝાકડો જો માંડવીનો તૈયાર કરી લીધો. રામ રામ. હલો ગાઈઝ, એવો માંડવી આવી છે ને નવું ને આ ઢારિયામાં ભરવા હાટું થઈ ને આ જે જૂનું માંડવીયું હતું ને કેમ આમ પ્લાસ્ટર કરેલ નથી ને તમે ભેદ બહુ લાગે તે આમાં હોય હાવ ખાતર થઈ ગયું હોય. ભીતુનું માંડવી હોય ને એ સેલી ભીતનું હાવ ખાતર થઈ ગયું હોય. જો આ હેઠે ધૂળનો દાબો થઈ ગયો હતકમાં એ ઉખેરે આ એટલી ધૂળ આ કોરા પડી. આ એવું ઉપનેરું ગા ને પછી જો આ ધૂળ્યું આવે માંડવિયામાં, નકર ધૂળ્યું આવે નહીં માંડવિયામાં. આ સકડિયુંમાં ડબ્બામાં ધૂળ્યું ને મોહ અમે માણા માદણા બોલે છે. આ સુધી આ ખાતર પડ્યો ને ના સુધી આખો હોલ માંડવિયાનો ભરવાનો. ને જે કારું માંડવિયું નીકળ્યું ને જે ખાતર જેવું હાવ ગેસ છે ને આ નાખી દીધું પીહુન ખીલાવી તે દાબો થઈ જાય. પીહુન હિયારા જેવું ટાઈટમાં બેહવાની મજા આવે. થોડોક વાવલી પાડીને નાખી દીધું. ને જે સારું માંડવ્યું હતું ને આણી આજ પીવરાયું ને આજ મોડું છે ગયું પીવરાવામાં, જે રાડ્યું નાખે પીવરા હતું. ને જે આ જેટલું સારું સારું માંડવ્યું હતું ને ખાધા જેવું એ માંડવીને જ્યાં ઢગલી કરી દીધી તે તડીકો ખાતો જાય ને ઢોર ને નીણ થતી જાય. ને આ માંડવી હમું કરવું છે. આંબાલાલ આગાહીઓમાંથી આગાહીઓ દીધા છે ને દીધા દીધ છે, આગાહીઓમાંથી આગાહીઓ દીધા છે, હમણાં મારી નાખવાનો છે આંબાલાલ છે. તે વાત આ હમું તો કરવું જ પડશે, પાછું ઢાંકવું પડશે. ના આપણે તો સારી જવા મેળી માથે પડી.
કવરાવતો હતો ને પાડો પીવામાં, એવો એવો હાવ હોજો થઈ ગયો. હાલો આગળ પીવરાવે દા વિશાળાને ભીખો હે સવારનો. સ્ટેન્ડી આ પડ્યું રખડે.
ભલે માંડી લેવું.
હા હા, કાકા લેવું
કાગળ લેવા મારવું બે સાઈડમાં મારી દે અહીં.
ખાણ ભરવા જાય લે. કેટલું છે?
મારવું પડશે.
આમાં શેનું કીક માર? આ આ આ બારી મારવાનું તે આ બારી મારવાનું, કાંઈ મારવાનું નહીં. બે ભેગ આવે પાણી. આખો ભરે. મોદી લોકો છે ખાલી કામ લાગ્યું માર્યું. ઓલો નાગજી વાળું નાગજી વાળું હતું ઈ તો કાં નાખ્યું?
ઈ ખારિયામાં માર્યો ઈ નાક જીવાનું છે. હાલો પાડાને મોં ધોવા દઈએ, નકર માખી હક નહીં દે બિસાડાને. ગાઈસ ગતો ખાણ ભરવા હું તે ખાણ ભરે ભરવા ગયો તારે એક એક આ લઈ આવ્યો એકસો વીસ રૂપિયાનું, ને આ કંઈક આવ્યું હિંતેર એંહીનું અડધો કિલો. આણા આસોડા બનાવવા. આ આસોડા છે ને તૂટે જાય છે તરત ભીહુના. ને આણા નાંગરા નાખવા, નાંગરા ઓલે તો મજા આવે છે. એ કોંઢે નાંગરા નાખવા હોય ત્યારે હાવ હુર્યું થાય, અસોડા કરવા હોય ત્યારે હુર્યું થાય. ને એક આ આ લીધી એક ખાકર, એ આ લુહારા વાળી ભી હાટું લીધી. આ જબલું આ નાખતા તો ઉડે નહીં. આ જોયા, આ હતકમાં પાણી કરી છે ને પાડીને અવર હવર બાંધી દો ને તે પાણા પાડે નાખ્યા. ને આ પાંચ દુજણીઓને આ રાખ્યું ને ઓલી પારેટીયું ને દવા દેતી એને બધી બરોબર કાઢી નાખી. આણી લેલા આવો રામભાઈ. નહીં તો છે ને મારે હાથે ને રાખવા પડી, નકર આ જો આ કાંડા ભાંગવાનું દોરી છે ને ગમે એ ઉપાડે જાય ત્યાંથી. કાં રણજીત ઉપાડે જાય, કાં અડધા પોલે જાય, કાં નાથવા પોલે જાય, કાં જઈએસ ઉપાડે જાય. આ છે ને આને અંદર પૂર દેવા તે ઉપાધિ નહીં, કોઈ લેતા ન જાય, લેવા આવું ને વાપરે નાખે ઈ આવું થાય. એક ભાઈની કોમેન્ટ હતી કે તમે છે ને ભીહું હારિયું મોરિયું બાંધો કે આડે હાકર આડી નાખો. ભાઈ મણી છે ને મોરિયું ન ગમે, મોરિયું છે ને ખૂતે જાય ને હાકરું છે ને એ ખૂતે નહીં. પેડા આવ્યા રામાન રામો દેગો ત્યાં જો લુહારા ખાકર હાવ ઝીણી થઈ ગઈ હતી ને ત્યાં છે લૂટકીની, ગમે તાર તોડે નાખે. એના હાટું લેવો તો ખાલી આ હાકરનો અસોડો એક ત્યાં દોઢ રૂપિયામાં તો હાકર આવી ગઈ. આમાં હે ને એકાથી કડી ખુલે જાય હતી, વેલ્ડિંગ કરાવવું પડે એવું તો. એટલે એ ભાઈ કહે કે મારે એ કે આમાં ફોડ વાળી છે, કે એક હાટું થઈને પાછી રિટર્ન મોકલાવ, એના કરતાં તારે જોતી હોય તો આખી લેતો જા. એમાં કંઈક ભાવ તને લખી લૂતો કેટલો હોય જોવેલા જોઈ ત્રણ અઢી ત્રણ રૂપિયા ને જરીએ. આ એક લોક વેલ્ડિંગ મરાવવો પડે હું તો. હા જો ત્રણસો રૂપિયાની હે હાકર, પણ દોઢસોમાં પછી લઈ ગયો હું તો. કોણ ને આ તમે આ બાપા એ પેલા માંડવી જોતા હતા, આ પછી પેલા જોવેલો ઓલા ફેરા ડુંગર જેવું કર્યું તું ગદડાઈ કા તું. અરે આ શેડો લેવા ગયો તા દોઢ રૂપિયામાં આપી દીધી હાકર, ત્રણ રૂપિયા હાકર.
અને ગધેડો ને બે કોર ત્યાં ચડાવે તો ઓલી કોર નો ખોટો આમાં ચડાવે.
આ પાડો મરે જાહે પાણીમાંથી તા લઈ લ્યો.
કઈ ન થાય પાડા.
એ હાય.
આવો એ સીત એ સીત પાડો તા પાડાને મજા આવે, પાડાને તો મજા આવે કે પાણીમાં.